આવનારી 22મી જાન્યુઆરીના દિવસે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સુરત શહેરના વેસુ ખાતે આવેલ એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 51 જેટલી મહિલાઓના હાથો ઉપર રામાયણના 51 જેટલા પ્રસંગો મહેંદીના દ્વારા દર્શાવવામાં આવ્યું હતું. સુરત શહેરમાં ખૂબ જ જાણીતા અને મહેંદી કલ્ચરના સ્થાપક નિમિષા પારેખ અને તેમની ટીમ દ્વારા આ વિવિધ પ્રકારનો પ્રસંગો દર્શાવતી મહેંદી 51 જેટલી મહિલાઓના હાથમાં મૂકવામાં આવી હતી.
મારું નામ નિમિષા પારેખ છે. હું મહેંદી કલ્ચરની કો ફાઉન્ડર છું. આજે અમે સુરતમાં અત્યારે 51 બહેનોના હાથમાં 51 રામાયણના પ્રસંગો ચોપાઈઓ સહિત વારલી આર્ટ સ્વરૂપે મહેંદી દ્વારા અહીંયા રચિત કર્યા છીએ. અને આ 51 જે પ્રસંગો છે એ રામાયણમાં જે યજ્ઞ, જ્યાં રાજા દશરથને હવન દ્વારા જે પુત્ર પ્રાપ્તિનું વરદાન મળે છે, ત્યાંથી લઈને એમના જન્મથી એમને જે વચન પાળવું પડે છે, ત્યાંથી લઈને વનવાસ અને અગેન પાછા આવવા સુધીનું તમામે તમામ પ્રસંગો અમે આવરવાનો આમાં ટ્રાય કર્યો છે અને ચોપાઈઓ સાથે એમાં કર્યો છે, જે બહુ જ યુનિક કોન્સેપ્ટ છે. અને સાથે આસ્થાને ધ્યાનમાં રાખીને આ વખતે અમે કોઈ પણ પ્રસંગને અમે હથેળી પર નથી રાખ્યો કે કોઈનું પણ એમાં આસ્થાને સંકોચ પહોંચે. સો અમે એ હથેળીથી ઉપરના ભાગમાં હાથમાં અમે એ કંડાર્યા છે.
મારું નામ જીનલ સવાની છે. જય શ્રી રામ. અયોધ્યામાં આટલું સરસ મંદિર બને છે અને હિન્દુના માટે એક બહુ મોટો ઉત્સવ છે અને એના અકોર્ડિંગ અમે લોકોએ અહીંયા હેપી એક્સેલન્સિયામાં મહેંદીનું આખું ફંક્શન કર્યું છે. એમાં મારા હાથમાં મહેંદી છે, જેમાં હનુમાનજી સીતા મૈયાને મુદ્રિકા આપે છે. એક બાજુ પિક્ચર છે અને એક બાજુ દોહા છે અને બહુ સરસ મહેંદી બનાવી છે અને 51 પિક્ચર બનાવ્યા છે, આખા અધ્યાય કર્યા છે એમને બહુ સુંદર રીતે અને બહુ સારી લાગણીઓ છે અત્યારે આખા દેશમાં. તો બહુ સારું ફીલ થાય છે કે હિન્દુ રાષ્ટ્ર તરીકે હવે થોડું ઇન્ડિયા આગળ આવી રહ્યું છે મોદીજીના લીધે, તો બહુ સારું ફિલિંગ આવે છે.